નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાતી ટીપ્સ યુટ્યુબ ચેનલની અંદર. તો મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર કબજિયાત માટેના 7 ઘરેલું ઉપચાર વિશે વાત કરવાના છીએ. તો મિત્રો, વિડીયો પસંદ હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. તથા મિત્રો, આવા જ વિડીયો જોવા માટે પ્લીઝ અમારી આ યુટ્યુબ ચેનલને તમે જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. તો મિત્રો, ચાલો જોઈએ કે કયા કયા છે 7 રામબાણ જે કબજિયાત માટેના ઘરેલું ઉપચાર છે. તો પહેલો ઉપચાર, પાકા ટમેટાનો રસ 1 કપ પીવાથી આંતરડામાં રહેલો મળ છૂટો પડીને કબજિયાત મટે છે. નંબર 2, નરણા કોઠે સવારે થોડું ગરમ પાણી પીવાથી કબજિયાત મટે છે. 3, સહેજ ગરમ પાણીમાં મીઠું નાખી રાત્રે પીવાથી કબજિયાત મટે છે. 4, લીંબુનો રસ ઠંડા કે ગરમ પાણીમાં સવારે અને રાત્રે પીવાથી કબજિયાત મટે છે. 5, ગરમ પાણીમાં 1 ચમચી આદુનો રસ, 1 ચમચી લીંબુનો રસ તથા તેમાં 2 ચમચી મધ મેળવીને પીવાથી કબજિયાત મટે છે. 6, રાત્રે સૂતી વખતે એકાદ બે સંતરા ખાવાથી કબજિયાત મટે છે. 7, જાયફળને લીંબુના રસમાં ઘસી તે ઘસારો પીવાથી કબજિયાત મટે છે. તો મિત્રો, આ હતા 7 રામબાણ કબજિયાત માટેના ઘરેલું ઉપચાર. તો મિત્રો, વિડીયો પસંદ હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. તથા મિત્રો, આવા જ વિડીયો જોવા માટે પ્લીઝ અમારી આ યુટ્યુબ ચેનલને તમે જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો.